નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે સરસ મજાનું gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. gala assignment બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં gala assignment બુક 2026માં પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન બી, બીજો વિભાગ જે છે આજે આપણે ભણવાનો છે. અગાઉ આપણે આખું પ્રશ્નપત્ર નંબર 1 અને સેક્શન એ, પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન એ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 2 સેક્શન બી. પણ એની પહેલા એક ખાસ નોંધ, વાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક dhoran 10 વર્ષ 2026, આ બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, આ બુક લેવા માટે તમારે ઘરની બહાર નીકળવાની જરૂર નથી. ઘરે બેઠા તમે મંગાવી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપી છે. બીજું, gala assignment બુકમાંથી તમને મળવા જઈ રહ્યું છે ફ્રી આન્સર કી. હવે કઈ રીતે મેળવશો, ચાલો શીખવાડું. gala assignment બુક જેવી તમે ઓપન કરશો તો એવા પુઠ્ઠા ઉપર તમને એક આ બારકોડ દેખાશે. આ બારકોડને સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે એમાં તમારે તમારી સામાન્ય સામાન્ય ડિટેલ્સ જે છે ફિલઅપ કરી દેવાની. જો અહીંયા સ્ટેપ આપ્યા છે, step 1, step 2, step 3, step 4, step follow કરતા જવાના અને સામાન્ય સામાન્ય વિગતો જે છે એમાં એન્ટર કરતી જવાની. છેલ્લે એન્ટર કરવાનો થશે એક્સેસ કોડ. તો જેવો તમે એમાં અહીંયા તમારા gala assignment બુકમાં જે એક્સેસ કોડ આપેલો હશે એ દાખલ કરશો એટલે બસ તમારી એપ્લિકેશનની અંદર, તમારા મોબાઈલના અંદર તમને gala assignment બુકની આન્સર કી તમને આરામથી મળી જશે. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. તે પણ તમને તમારા નજદીકી બુક સેલર પાસેથી મળી જશે. સૌ પ્રથમવાર ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન લોન્ચ થઈ રહ્યું છે. અને બીજું, નવનીત કંપનીએ તમારા માટે લોન્ચ કરી છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, વિષય વાઇઝ તૈયારી માટે, જે વિષય તમને નબળો લાગતો હોય એ વિષયમાં વધારે તૈયારી કરવા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે છે એ શ્રેષ્ઠ પ્રકાશન છે. અલગ અલગ વિષયની જે છે વિષય વાઇઝ લોન્ચ થયેલી છે, જે પણ તમને તમારા નજદીકી બુક સેલર પાસેથી મળી જવાની છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ સેક્શન બી. સેક્શન બી નો પહેલો પ્રશ્ન, Read the stanza and answer the question. Stanza વાંચો અને સ્ટાન્ઝાના આધારે, આ કવિતાના આધારે સવાલના જવાબ આપો. 3 માર્ક્સનો, કેટલા ગુણનો?
3 માર્ક્સનો પ્રશ્ન છે, અતિશય સરળ. પણ સરળ પહેલા તો ઠીક, શું પહેલું કામ છે? સ્ટાન્ઝાનું વાંચન. સ્ટાન્ઝાને ધ્યાનથી વાંચી લેવાના અને પછી જ સવાલમાં આગળ વધવાનું. કેમ એવું? તો કારણ છે પેરેગ્રાફ વાળા સવાલ જવાબ. પેરેગ્રાફ વાળા સવાલ જવાબની અંદર આપણને ઘણી વખત બેઠા જવાબ મળી જાય છે, પણ સ્ટાન્ઝા વાળામાં એવું થશે નહીં. સ્ટાન્ઝા વાંચવો પડશે, સમજવો પડશે અને પછી જ તમે જે છે એમાં આન્સર લખી શકશો. જો કહે છે, "My song will be like a pair of wings to your dreams", કે મારું આ ગીત જે છે તારા સપના માટે એક પાંખની જોડ બનશે. રવિન્દ્રનાથ ટાગોર જે છે એમણે આ ગીત લખ્યું છે કે મારું આ ગીત તારા સ્વપ્ન માટે પાંખની જોડ બનશે. It will transport your heart to the verge of unknown. એ તારા હૃદયને અજાણ દુનિયામાં લઈ જશે. કહે છે પછી, "It will be like the faithful star overhead when dark night is over your road." એ તારા માટે એક વફાદાર સ્ટાર બનશે જ્યારે તારા જીવનમાં અંધારું આવશે. When dark night is over your road નો અર્થ શું થાય છે? એનો અર્થ થાય છે કે તારા જીવનમાં જ્યારે તકલીફ આવશે ને, ત્યારે તને માર્ગદર્શન આપવા માટે, તને રસ્તો બતાવવા માટે જે છે એ એક વફાદાર સ્ટાર બનશે. પછી કહે છે, "My song will sit in the pupils of your eyes." મારું આ ગીત તારા આંખની કીકી ઉપર બેસશે. And will carry your sight into the heart of things. અને તને મનગમતી વસ્તુ, તારા હૃદયને ગમતી હોય એવી વસ્તુઓ તને બતાવશે. પછી કહે છે, "And when my voice is silent in death", જ્યારે મારો અવાજ મૃત્યુના કારણે શાંત થઈ જશે, "my song will speak in your living heart." મારું આ ગીત છે એ તારા જીવંત હૃદયમાં ધબકતું રહેશે. તો આ સરસ મજાની પોયમ આપણે આપી હતી જે આપણે વાંચી. હવે સવાલના જવાબ દેવાના. પહેલો સવાલ છે, How will the song help the child's dream? કે આ ગીત જે છે બાળકના ડ્રીમને કઈ રીતે ઉપયોગી બનશે? કઈ રીતે? તો જો, એ એને પેર ઓફ વિંગ બનશે, એના માટે પાંખની જોડ બનશે. યસ, તો લખીશું the song will be, how કાઢ નાખવાનું, વિલ ને પાછળ લઈ લેવાનું, the song ને આગળ લઈ લેવાનું. The song will be like a pair of wings to the child's dreams. બાળકના સ્વપ્ન માટે જે છે એ પાંખની જોડ બનશે. ત્યારબાદ, What will happen when the child's parents are no more? જ્યારે બાળકના માતા પિતા નહીં હોય ત્યારે શું થશે? તો હું કહે છે, જ્યારે બાળકના માતા પિતા નહીં હોય ત્યારે એનું આ ગીત છે એના હૃદયમાં ધબકતું રહેશે. લિવિંગ હાર્ટ, યસ. તો લાય અડધો જવાબ તો અહીંથી શરૂ કરી દેવાનો હો. The when the child's parents are no more, when the child parents are no more. અડધો જવાબ ક્યાંથી મળી ગયો? સવાલમાંથી. પછી હું લખશું my song. My સોંગની જગ્યાએ આવશે the song. The song will speak in your, your નહીં આવે, યોર નું થઈ જશે his, his living heart. Ready? Simple, આવી રીતે. ત્યારબાદ છે આગળ 18મું, What is synonym of word vision? Vision નામના શબ્દનો સમાનાર્થી શું થાય છે? વિઝન એટલે થાય છે દ્રષ્ટિ, નજર, નજારો. વિઝન એટલે થાય છે સાઇટ, SIGHT.
ચલો, આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ, પણ એની પહેલા એક ખાસ નોંધ. વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરવામાં આવી છે ગુજરાતની સૌથી મોટી A1 ગ્રેડની તૈયારી કરાવતી બેચ, એટલે કે આઈએમપી બેચ. જી હા, A1 ગ્રેડની તૈયારી કરાવતી ને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ ધરાવતી એક બેચ, આઈએમપી બેચ આપણે લોન્ચ કરી છે, જેની અંદરથી તમને આઈએમપી ખાલી જણાવવામાં નહીં, આઈએમપી ભણાવવામાં પણ આવશે. વાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ છે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળવાની છે. પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીની. Doubt solving class with backup plan તો ખરો જ. વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે અને સાથે સાથે આગળના વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને મળવા જઈ રહ્યા છે. માત્ર ને માત્ર 399 રૂપિયા પે કરીને તમે આ બધી વસ્તુ મેળવી શકો છો અને સાબિતી સાથે. હા, આઈએમપી બેચ સાબિતી સાથે કે કીધું હોય એટલે આવે જ, કીધું હોય એટલે પૂછાય જ અને ખાલી જણાવવાની વાત નહીં આવે, જણાવવાની સાથે ભણાવવાની પણ વાત આવશે. આઈએમપી ખાલી જણાવશું નહીં, ભણાવવામાં પણ આવશે. આગળ વધીએ. Read the paragraph and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. આપણી સપ્લિમેન્ટરી રીડિંગ બ્લેક બકમાંથી આપણને એક નાનકડો એવો પેરેગ્રાફ આપે છે, જે પેરેગ્રાફનું આપણે વાંચન કરવાનું અને એના આધારે સવાલોના જવાબ વ્યવસ્થિત આપવાના. વાંચન ફરજિયાત છે, જરૂરી છે. કેમ? કારણ કે આ બ્લેક બકના પાઠ આપણે ભણ્યા હોતા નથી. ચાલો, શું કહે છે તો Makhan Singh was still hesitating. Makhan Singh હજી પણ થોડો ખચકાટ હતો. But she asked them to sit. પણ તેણીએ, શી એટલે કોણ? પાર્વતીબાઈ. પાર્વતીબાઈએ કહ્યું કે તમે બેસો. She ordered the servants to serve hot food. એણે પોતાના નોકરોને કહ્યું કે તમે ગરમા ગરમ જમવાનું પીરસો. While they were eating, તેઓ જમતા હતા, she personally took care of each one. તેણીએ બધાનું વ્યવસ્થિત ધ્યાન રાખ્યું. અહીંયા જે શી છે ને, આ શી ઈ છે કે જેના ઘરે આ ડાકુઓ જમવા આવ્યા છે. When they finished their supper, જ્યારે તેમણે એનું જમવાનું પૂર્ણ કર્યું, સપર એટલે જમવાનું, dinner, she brought the thali of valuables. તે જે છે ઘરેણાઓ ભરેલી થાળી લઈ આવી. She placed in front of the dacoit chief. તેણે એ થાળી જે છે ડાકુના સરદાર સામે મૂકી. Then she told him, પછી એને કહે છે, બ્રધર, ભાઈ, this is all that I have. આ બધું જે મારી પાસે છે એ બધું તને આપું છું. But I have kept one piece for myself. પણ હવે ખાલી એમાંથી એક જ વસ્તુ મેં મારી પાસે રાખી છે કે ભાઈ, મારી પાસે જેટલા ઘરેણા છે એ બધા ઘરેણા થાળીમાં મૂકી દીધા છે, બસ એક ઘરેણું મારી પાસે છે. She showed her mangalsutra on her neck. એણે પોતાના ગળામાં પહેરેલું મંગલસૂત્ર બતાવ્યું અને કહે છે, "It is a sacred symbol that I wear for the long life of my husband." મારા હસબન્ડના, મારા પતિના લાંબા આયુષ્ય માટે જે છે હું આ પહેરું છું. I request you not to take it. હું વિનંતી કરું છું કે તમે એ ન લઈ જાઓ.
તો the dacoit chief, ડાકુના સરદાર કહે છે, could not control himself, A control ન કરી શક્યા પોતાની જાત ઉપર, વિથ ઇમોશન, પોતાની ભાવનાઓ ઉપર. With emotion in his voice he said, પોતાની અવાજમાં ઇમોશન સાથે, ભાવનાઓ સાથે કહે છે, ઓફ કોર્સ, ચોક્કસ, I will not take it, ચોક્કસ હું એને નહીં લઈ જાઉં. We will have eaten your salt, અમે તમારું નમક ખાધું છે. And you have called me brother, તે મને ભાઈ કીધો છે. And given me brother's welcome, અને મને ભાઈની જેમ સ્વાગત આપ્યું છે તે મને. ફ્રોમ ટુડે, આજથી, you are my sister, આજથી તું મારી બેન છો. And I will take care of you, અને આજથી હું તારું ધ્યાન રાખીશ. સેઇંગ this, આવું કહીને, he returned to the thali the valuables, એણે થાળી જે છે પાછી આપી દીધી, પાછી ધકેલી દીધી. ટુ હર, એને પાછી આપી દીધી. He also ordered his men, એણે પોતાના આદમીઓને હુકમ કર્યો, ટુ ફ્રી હર હસબન્ડ, કે જાઓ આના હસબન્ડને મુક્ત કરો, whom they had caught outside the village, કે જેને આપણે ગામની બહાર પકડી રાખ્યો છે ને એને મુક્ત કરી દો, આનો હસબન્ડ છે. ડાકુના ચીફ જે છે એને બેન બનાવી લે છે. હાલો, તો આગળ વધીએ સવાલ તરફ. પહેલો સવાલ છે, How did she treat dacoits? કે કેવી રીતે તેણીએ જે છે ડાકુઓને ટ્રીટમેન્ટ આપી, કેવી રીતે? તો સવાલમાંથી હાઉ કાઢી નાખશું, ડીડ કાઢી નાખશું, લખીશું શું? She ordered her servants, એણે પોતાના નોકરોને આદેશ આપ્યો. She ordered her servants to serve hot food, ગરમા ગરમ જમવાનું પીરસો, ટુ the ડકોઇટ્સ. અને વાઇલ they were eating, જ્યારે તેઓ જમતા હતા ને, she personally took care of each one, બધાનું જે છે પર્સનલી જે છે ધ્યાન રાખ્યું, ઈચ ઓફ ધેમ. પછી what did she place in front of Makhan Singh? એણે મક્ખનસિંહની સામે શું મૂક્યું? શું મૂક્યું? એક થાળી, thali of valuables. Yes, she placed a thali of full of valuables in front of Makhan Singh. તેણીએ જે છે મક્ખનસિંહની સામે ઘરેણાઓ ભરેલી એક થાળી મૂકી દીધી. પછી છે, What did she request Makhan Singh? Why? તેણીએ મક્ખનસિંહને શું વિનંતી કરી અને શા માટે? તો શું વિનંતી કરી હતી? She requested Makhan Singh not to take her mangalsutra because she wore it to the long life of her husband. તેણીએ વિનંતી કરી કે મક્ખનસિંહને કે મંગલસૂત્ર ન લઈ જાય, કારણ કે મંગલસૂત્ર જે છે એ પોતાના હસબન્ડના લાંબા આયુષ્ય માટે પહેરે છે. 22મું છે, Why did Makhan Singh promise to take care of her? કે શા માટે મક્ખનસિંહે પ્રોમિસ આપ્યું કે તે તેણીનું ધ્યાન રાખશે? શા માટે? તો ભાઈ, Makhan Singh promised to take care of her because she had called him brother, કારણ કે તેણી આને ભાઈ કહ્યો હતો, and had given him a brother's welcome, અને એક ભાઈ કેમ, બહેન કેમ ભાઈનું સ્વાગત કરે, એની જેમ જે છે ભાઈનું સ્વાગત કર્યું હતું.
What did Makhan Singh do with the thali of valuable? સવાલ છે, What did Makhan Singh do? મક્ખનસિંહે શું કર્યું આ થાલી ઓફ વેલ્યુએબલ્સ? આ થાળી જોઈને મક્ખનસિંહે શું કર્યું? શું કર્યું? ખસેડી દીધી, નો સ્વીકારી. Yes, Makhan Singh returned the thali of valuables to her. મક્ખનસિંહે એ થાળી પાછી આપી દીધી. ચાલો, આગળ વધીશું. આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ, gala assignment બુક વર્ષ 2026, એનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. જી હા, વિડીયો સોલ્યુશન તો અત્યારે મેળવી રહ્યા છો, પણ પીડીએફ સોલ્યુશન પણ તમારી માટે તૈયાર છે, જે તમે આપણી એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી તમે જે છે મેળવી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ઓકે, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, આગળ વધીએ. Read the prescription and answer the question. Data વાંચો અને ડેટાના આધારે સવાલ જવાબ. પહેલું કામ, શાંતિથી બધા ડેટા વાંચવાના. પહેલું કામ છે શાંતિથી ડેટાનું વાંચન અને પછી આગળ વધવાનું. હાલો, Indian Handicrafts and Handloom Expo 2025. Handicrafts and હેન્ડલૂમનો expo છે 2025ના સમયમાં, 2025ના વર્ષમાં. 25 માર્ચથી 31 માર્ચ. સમય છે સવારના 9થી સાંજના 9. એન્ટ્રી અને પાર્કિંગ ફ્રી છે. 5% ડિસ્કાઉન્ટ મળે છે on purchase on credit card. Credit card કે ડેબિટ કાર્ડ ઉપરથી ખરીદી કરશો તો 5% ડિસ્કાઉન્ટ મળશે. 10% discount on purchase on over 1000. 1000 રૂપિયાની ખરીદી કરશો તો 10 ટકાનું ડિસ્કાઉન્ટ. 1000 રૂપિયાની ઉપરની, ઓવર 1000 લખ્યું છે. એક્સક્લુઝિવ ઓફર છે, સોરી, એક્સક્લુઝિવ કલેક્શન છે. શેનું? પર્લ્સ એટલે કે હીરા મોતીઓનું જ્વેલરી છે, પટોળા સાડી છે, બનારસી સાડી છે, બનારસી સિલ્ક સાડી, રાજસ્થાની મોજડી છે અને બેંગલ્સ એટલે કે બંગડીઓ છે, સાડીઓ છે, કાર્પેટ્સ છે, બેડશીટ્સ છે, લખનવી ચિકન છે. આ બધી વસ્તુનું જે છે સરસ મજાનું કલેક્શન છે. વુડન ફર્નિચરનું પણ છે, બરોબર? આ બધાનું જે છે કલેક્શન છે સારામાં સારું. પછી City Light Party Plot address આપે છે આપણને, City Light Party Plot, main road, near Bank of Baroda, Surat. આ જગ્યાએ જે છે આ વસ્તુ આવેલી છે, આ એક્સપો આવેલો છે. ચાલો, તો પહેલો સવાલ, This is an advertisement for, આ જાહેરાત છે શેના માટે? For Handloom Expo 2025, Indian Handicrafts and Handloom Expo 2025. બીજો સવાલ, For how many days is the exhibition? કેટલા દિવસનું એક્ઝિબિશન છે? હવે 25 તારીખે શરૂ થાય છે, 31એ પૂરું, તો ગણતરી કરો તો 6 દિવસ થાય, હે ને? 6 દિવસનું છે. નહીં, ગણતરી કરો, 7 દિવસ થાય. 25 તારીખે શરૂ થાય, 31 તારીખે પૂરું. 25, 26, 27, 28, 29, 30 અને 31.
ફરીવાર, 25, 26, 27, 28, 29, 30 અને 31, આ 7 દિવસ થયા. કેટલા દિવસ થયા? 7 દિવસ. The exhibition is for 7 days. 7 દિવસનું છે. ગણતરી ડાયરેક્ટ ન કરતા, 31 માંથી 25 બાદ કરો એટલે 6 વધે, એમ ગણતરી ન કરતા ક્યારેય, હરખો જવાબ નહીં આવે. હાલો, How much discount is there on the purchase on credit card? કે જો તમે ક્રેડિટ કાર્ડ ઉપરથી ખરીદ કરો છો તો કેટલું ડિસ્કાઉન્ટ છે? 5%. યસ, લખીશું, there is a 5% discount on purchase using credit card and debit card. ચાલો, ત્યારબાદ in which city is the exhibition held? કઈ સિટીમાં એક્ઝિબિશન છે? તો સુરતમાં છે. The exhibition is held in Surat. Surat સિટીમાં છે. ખાલી સિટી જ પૂછ્યું છે એટલે આપણે સિટી લખી નાખ્યું. એડ્રેસ પૂછ્યું હોત તો આપણે આખું એડ્રેસ લખત, હે ને? ત્યારબાદ what type of saris are available? કયા કયા પ્રકારની સાડીઓ જે છે અવેલેબલ છે આ એક્ઝિબિશનમાં? તો કયા કયા પ્રકારની? Patola saris, Banarasi silk saris, Lucknowi chikan saris are available in this exhibition. આ એક્ઝિબિશનમાં અવેલેબલ છે. સિમ્પલ. જો આવી રીતે ડેટા વાંચ્યા હોય તો ઝડપથી જવાબ આવે. ચાલો, આગળ વધીએ. પણ આગળ છે સેક્રેટરી અને બોસ વચ્ચેનો સંવાદ. આ સંવાદ પણ દર વખતે નવો પૂછાય છે. Read the conversation and answer the question. વાતચીત ઉપરથી સવાલ જવાબ. 4 માર્ક્સનો પ્રશ્ન છે. કેટલા માર્ક્સનો? 4 માર્ક્સ. તો સેક્રેટરી અને બોસ વચ્ચેની વાતચીત છે. ચાલો સમજીએ. સેક્રેટરી કહે છે, "Good morning, sir." Boss કહે છે, "Good morning. I am happy to see you on time." કે તું સમયસર આવી ગઈ, મને ગમ્યું. Will you please translate a letter? કે શું મહેરબાની કરીને તું મને આ પત્ર જે છે, આ લેટર છે, એનું ટ્રાન્સલેશન કરી આપીશ? It's urgent. થોડુંક જરૂરી છે, ઉતાવળ છે. સેક્રેટરી કહે છે, "Sir, should I translate it in Gujarati or Hindi?" કે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરું કે હિન્દીમાં? તો બોસ કહે છે, "ઓફકોર્સ ઇન ગુજરાતી." ગુજરાતીમાં જ હોય ને. સેક્રેટરી કહે છે, "Sure, sir." Boss કહે છે, "Listen to me carefully and note down what I dictate." કે મને ધ્યાનથી સાંભળજો અને નોટ ડાઉન કરજો. જે કાંઈ પણ હું બોલું છું, જે કાંઈ પણ હું કહીશ, એને તમે નોટ ડાઉન કરતા જાજો, લખતા જાજો એમ. ડિક્ટેટ એટલે થાય ઉચ્ચારવું. તો સેક્રેટરી કહે છે, "યસ સર." શું કહે છે? હું કે, એક મિનિટ. બોસે કીધું, "ઓફકોર્સ." સેક્રેટરી કહે છે, "શ્યોર સર." હવે બોસ કહે છે, મારું વાત ધ્યાનથી સાંભળજે ને હું જે કહું ઈ લખજે. સેક્રેટરી કહે છે, "Yes sir. Could I please sign this paper?" કે શું તમે જે છે મહેરબાની કરીને પેપરની ઉપર સહી કરશો? Could you please sign this paper, sir? Boss કહે છે, "Yes, sure. Did you get a call from Edutech company?" કે શું તમને એડ્યુટેક કંપનીમાંથી આજે કોઈ કોલ આવ્યો? સેક્રેટરી કહે છે, "No sir. I will let you know as soon as I hear from them." કે જેવો ફોન આવશે એવું હું તમને જણાવી દઈશ.
બોસ કહે છે, "Good, I appreciated that." મને ઓકે, સરસ સરસ, મને ગમશે. સેક્રેટરી કહે છે, "Sir, could I leave a little bit early today in the evening?" કે સર, આજે સાંજે હું થોડીક વહેલા વહી જાઉં? તો બોસ કહે છે, "Okay, it's only for today." Okay, વાંધો નહીં, પણ આજે જો, આજ જ તે. Don't expect my favour in future. ભવિષ્યમાં નો માંગતી રજા એમ. અત્યારે ભલે વહેલા વહી જાય, વાંધો નહીં. આજ ભલે વહેલા વહી જાય, આજ ઓછું કામ છે, પછી નહીં આપો. હા, એવું કહે છે. સેક્રેટરી કહે છે, "Yes sir, I understand." હા સર, સમજાઈ ગયું, thank you. વાતચીતને વાંચવાની, સમજવાની, ફીલ કરવાની, બરોબર છે? હવે એના આધારે સવાલના જવાબ. પહેલો સવાલ. સવાલ જવાબ પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે dhoran 10 સ્પેશિયલ આઈએમપી પીડીએફ તૈયાર કરી છે. જી હા, એક સરસ મજાનું વાંચવા માટેનું એક મટીરિયલ. એક સવાલ હોય કે સર, વિજ્ઞાનમાં શું વાંચવું એ ખબર હોય, સમાજમાં શું વાંચવું એ ખબર હોય, પણ અંગ્રેજીમાં શું વાંચવું એ ક્યાંય ખબર નથી પડતી. નિબંધ આ બાજુ લખ્યા હોય, ટેક્સ્ટબુકના સવાલ જવાબ આ બાજુ હોય, ટ્રુ ફોલ્સ તો એની અલગ પીડીએફ હોય. બધું એક જ જગ્યાએ મળી જાય તો મજા આવી જાય ને? બસ એ જ મજા તમને આપવાની છે, વહાલા વિદ્યાર્થી મિત્રો. તમારા માટે, ખાસ તમારા માટે એક સરસ મજાનું એવું વાંચવાનું મટીરિયલ તૈયાર કર્યું છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો અને સારામાં સારી તૈયારી કરી શકશો, માત્ર ને માત્ર 99 રૂપીઝની અંદર. હા, માત્ર ને માત્ર 99 રૂપિયામાં તમે જે છે અમારી પાસેથી મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બીજું, એક્ઝામ નજીક આવે છે તો આગળના વર્ષના બોર્ડના પેપરનું સોલ્યુશન પણ જરૂરી છે. એ પાછું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્વ થયું હોય તો વધારે આનંદ આવે, વધારે મજા આવે. તો બસ એનું સોલ્યુશન પણ તમારી માટે તૈયાર છે, એ પણ માત્ર ને માત્ર 49 રૂપિયામાં, ઓનલી 49 રૂપીસ. વાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં પૂછાયેલ પેપર એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને માત્ર ને માત્ર 49 રૂપિયામાં મળવા પાત્ર છે. આપણો મોબાઈલ નંબર આપ્યો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, હવે સવાલ કહે છે, "What does the boss want the secretary to do?" કે ચલો, વોટ એટલે કે શું, the boss want, બોસની ઈચ્છા છે કે સેક્રેટરી ટુ do, secretary આવું કરે. બોસની શું ઈચ્છા છે? શું ઈચ્છા છે? The boss wants the secretary to translate a letter, કે એક લેટર ટ્રાન્સલેટ કરે, એક ભાષાંતર કરેલ પત્રનું, એવી ઈચ્છા છે. બીજો સવાલ, ઇન which language, કઈ ભાષામાં should the secretary translate the letter? કઈ ભાષામાં ટ્રાન્સલેટ કરવાનું છે? હાલો, કઈ ભાષામાં? ગુજરાતી ભાષામાં, રાઈટ? ગુજરાતીમાં. હવે અહીંયા સવાલ છે આપણી પાસે અને જવાબ છે ગુજરાતી લેંગ્વેજ. તો શું કરીશું ખબર છે? આ which કાઢ નાખો, ઇન કાઢ નાખો, લેંગ્વેજ કાઢ નાખો, શુડ અને ધ સેક્રેટરીને આમ આમ તેમ કરી નાખો. The secretary should translate, yes, the secretary should translate the letter into Gujarati.
Into Gujarati language લખવું છે, વાંધો નહીં, લખો. યોગ્ય વાક્ય રચના સાથે કામ કરો એટલે માર્ક્સ આવે, આવે ને આવે જ. આગળનો સવાલ છે, From whom is the boss expecting a call? From whom એટલે કે કોની પાસેથી બોસ જે છે કોલની રાહે છે. એક્સપેક્ટિંગ એટલે કે ધારી રહ્યા છે કે આની પાસેથી આનો ફોન આવશે એમ. બોસ જે છે કોના ફોનની વાટે છે? તો આપણે જોયું હતું, એડ્યુટેક કંપની હતી ને? હા, એડ્યુટેક company, yes. The boss is expecting a call from the Edutech company. Edutech company પાસેથી કોલની એમને અપેક્ષા છે. અને પછી 32મું, What does the secretary request the boss? ચાલો, સવાલ સમજો. વોટ એટલે કે શું? The secretary request the boss, secretary પોતાના બોસને શું વિનંતી કરે છે? તો કંઈક લાસ્ટમાં એને વહેલા જવું છે એવી કંઈક વિનંતી કરે છે ને? હા, વહેલા જવું છે, yes. The secretary request is the boss, secretary એના બોસને વિનંતી કરે છે, ફોર પરમિશન, પરવાનગી માંગે છે, to leave a little bit early in the evening, સાંજે થોડીક વહેલા રજા મળી જાય તો કામ થઈ જાય એવી જે છે એ વિનંતી કરે છે. ઓકે, બસ, ચલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા અંગ્રેજી બોલવાની સમસ્યાને પણ આપણે સમાધાન તરફ લઈ જવાની છે. એ સમસ્યા હવે સમસ્યા રહેશે નહીં. ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી કડકડાટ બોલી શકશે એવા ઉદ્દેશ્યથી એક સરસ મજાની સ્પોકન ઇંગ્લિશની પ્રીમિયમ બેચ લોન્ચ કરવામાં આવી છે, જેમાં મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેકે દરેક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટી વાળી, વોટ્સએપ સપોર્ટ તો મળવાનો જ છે અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ મળશે. 8000થી પણ વધારે વાક્યોની પીડીએફ આપીશું કે જેનાથી તમારું રોજબરોજનું અંગ્રેજી વધારે મજબૂત બને. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 999 રૂપિયામાં તમે આ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ચલો મળીએ આવતા વિડીયોમાં. પણ એની પહેલા એક ખાસ નોંધ, dhoran 10ના વિદ્યાર્થી મિત્રો, તમારે આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું છે. કેમ? કારણ કે વહાલા વિદ્યાર્થી મિત્રો, રોજ બરોજની ડિટેલ, એક નાની નાની બાબત હોય ને, એ પણ અમે વોટ્સએપ ગ્રુપમાં આપતા હોઈએ છીએ. તો તમે આ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ તો તમને વધારે ફાયદો થાય અને કોર્સ લગતી કોઈ પણ માહિતી જોતી હોય, એની ટાઈમ આપણો કોન્ટેક્ટ કરો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન સી એનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.